શ્રી આદ્યશક્તિ નવદુર્ગા માની નવરાત્રિ મહા ઉત્સવની ઉજવણી કરવામાં આવી, જેમાં દર વર્ષની જેમ પરંપરાગત રીતે અબડાસા તાલુકાના ધનાવાડા મધ્યે શ્રી શિવરાય ભવાની માના સાનિધ્યમાં ભાનુશાલી મહાજન સમાજ ધનાવડા તેમજ દેશ દેશાવર રહેતા સમાજ ધર્મપ્રેમી માના ભક્તજનો પરિવાર દ્વારા ઉજવવામાં આવેલ તેમજ ભાનુશાલી સમાજના જનલોક કલ્યાણ અર્થના સખીદાતાઓ શ્રેષ્ઠીઓનું સન્માન યોજાયેલ, જેમાં તાલુકા વિસ્તારના સામાજિક રાજકીય આગેવાનો ઉપસ્થિત રહેલ. સમાજના પ્રખંડ દાનવીર સ્વર્ગીય શંકરલાલ લહેરીના શ્રેષ્ઠી સુપુત્ર ઉમેશભાઈ શંકરલાલનું સમાજ રત્ન પુરસ્કાર કચ્છી પાઘડી તેમજ તલવારથી ધર્માનુરાગી ગિરિરાજસિંહ જાડેજા વિજાણ દ્વારા ધર્મનિષ્ઠ પાર્વતીમાં દામજીભાઈ ભાનુશાલી દ્વારા કરવામાં આવેલ તેમજ લોક જનજીવ કલ્યાણ માટે અંગદાન કરનાર દેહદાનેશ્વર્યનો સન્માન વિવિધ કાર્યક્રમો દ્વારા થયેલ. આ ધાર્મિક કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત ગિરિરાજસિંહ જાડેજાનું સન્માન ધનાવડા ભાનુશાલી મહાજન પ્રમુખ નવીનભાઈ તેમજ આગેવાનો દ્વારા કરવામાં આવેલ. પરસોત્તમ મારવાડા સામાજિક ન્યાય સમિતિ ચેરમેન જિલ્લા પંચાયત કચ્છ, પરેશસિંહ જાડેજા સરપંચ સંગઠન પ્રમુખ, જયદેવસિંહ જાડેજા કારોબારી ચેરમેનનું સન્માન ધનાવડા મહાજન એકમના મથુરાભાઈ તેમજ વિવિધ આગેવાનો દ્વારા રહેલ. આ ધાર્મિક ઉત્સવ સમારંભના પ્રેરણાદાયી સમાજના મોભી સેવાધર્મી દામજીભાઈ ભાનુશાલીના માર્ગદર્શક રહેલ તેમજ સમાજના યુવા ગ્રુપ ધનાવડા મહાજન દ્વારા જહેમત ઉઠાવેલ. રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.